નમસ્કાર. શું તમને ખબર છે, સંગીત ફક્ત કાનને નહીં, સીધું મનને સ્પર્શે છે? એક ધૂન તમને રડાવી શકે છે અને એ જ ધૂન તમને ખુશ પણ કરી શકે છે. આ જ છે મ્યુઝિક એન્ડ માઇન્ડનો જાદુ. વિજ્ઞાન સાબિત કરે છે કે સંગીત આપણા બ્રેનને કેમિકલમાં બદલી નાખે છે, જે આપણું મૂડ, સ્ટ્રેસ અને એનર્જીને કંટ્રોલ કરે છે. ફાસ્ટ મ્યુઝિક બીટ એનર્જીને અને એક્સાઇટમેન્ટને વધારી આપે છે. સ્લો અને સોફ્ટ મ્યુઝિક મનને કામ અને શાંત કરે છે. સેડ સોંગ મનને પોતાની લાગણીઓને બહાર લાવવામાં મદદ કરે છે. Motivational uplifting music positive thinking અને કોન્ફિડન્સ વધારે છે. ક્લાસિકલ અને ઇન્સ્ટ્રુમેન્ટ કોન્સન્ટ્રેશન અને ક્રિએટિવિટી શાર્પ કરે છે. એટલા જ માટે જીમમાં ફાસ્ટ બીટ વગાડે છે અને કેફેમાં સોફ્ટ મ્યુઝિક ચાલે છે અને ટેમ્પલમાં મનને શાંતિ આપતું સંગીત વાગે છે. દરેક જગ્યાએ સંગીત મનને ડિઝાઇન કરવા માટે જ વગાડવામાં આવે છે. તો આગળથી સંગીત ફક્ત સાંભળશો નહીં, એને ફીલ કરો, કારણ કે સંગીત ફક્ત અવાજ નથી, એ મનની દવા છે. જો મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.